જે મને આ જગતમાં માનતા હશે ને અને જે મારા નોરતા રહેતા હશે ને એનો કદી વાળ નહીં વાંકો થવા દો.
હાલો હાલો ઉતાવળ રાખો, આપણે હાલીન ઠેઠ માં આશાપુરાના મઢડે જવાનું છે, માં આશાપુરાના દર્શન કરવા. હાલો હાલો આપણે પગપાળા વાળા હે, હાલો. એટલે રોહિતિયા ભલા મણા આપણો સંગ મૂંગો જાય મજા નો આવે. માં આશાપુરાનું એકાદું ગીત ગા.
એ રે હું ગાઉં છું અને તું અહીંયા ગાજે.
એ વાંધો નહીં. અને છોકરા તમે ડિસ્કો કરો. હાલો.
એ માના મઢડે રે પદયાત્રી આવતા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
એ માના મઢડે રે પદયાત્રી આવતા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
એ પગે કંઠક વાગે ને ભલે કાંકરા લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
એ ભલે પગે કંઠન વાગે ને ભલે કાંકરા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ. હાલો હાલો ઉતાવળ રાખો. બોલો માં આશાપુરાની બોલો માં આશાપુરાની હાલો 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 ઉતાવળ રાખો.
જય, જય,
હા હા, આશાપુરાજી સંઘ જવાનો તો એ વિયો ગયો લાગે છે. લાય હાલ તો થઈ જાવ, હારે થઈ જાય.
હાલો હાલો ઉતાવળ રાખો, હજી આશાપુરા માતાજીનો મઠ ઘણો આગો છે. હાલો હાલો પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઉભા રહ્યો ભક્તો, ઉભા રહ્યો. મારી વાત સાંભળો તમે બધાય. આ રસ્તો રહ્યો ને એ માતાજીના મઢે જાતા પાંચ દી ની વાર લાગશે, અને આપણે જંગલ હોરા થઈને જઈશું ને તો ત્રણ દીમાં માતાજીના મઢે પહોંચી જઈશું. અને આમ જો આ રસ્તેથી જઈશું ને તો નોરતા વહી જશે, અને આ રસ્તે જઈશું ને તો નોરતા ટાણે પાછા આવી આવશું.
પસાડિયા આ જંગલ જોઈને બહુ ખતરનાક છે.
એટલે ભલામણા આપણી હારે માં આશાપુરા છે, શું ઉપાધિ કરે છે, કાંઈ ન થવા દે. અને તને ખબર છે ને હું માતાજીનો ભૂવો સૌ, મારે નોરતા તાણે આ પાછું આવવું પડે.
પસાડિયા આપણે આસ જ નહીં હાલે.
ના ના આપણે જંગલ હોરું જ જવું પડશે. હાલો હાલો માં આશાપુરા આપણને કાંઈ નહીં થવા દે. હાલો અહીંયાથી પાદરા પડી બધાય.
હાલો હવે બીજું શું થાય?
પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા હા હા, હું કેટલા ઉતાવળા પગ્યા હાલ્યો તો અહીંયા સંઘ હારે ન થયો. આ સંઘ કેટલે પૂજ્યો હશે?
હાલે ગાડીઓની તો આમ આગળથી જંગલના રસ્તે વીરા. કાંઈ વાંધો નહીં, હું ગાય ગા ભેગો થઈ જઈશ, શોર્ટકટ પડશે.
પ્રેમથી બોલો, જોરથી બોલો, દિલથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો.
જય માતાજી, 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 જય માતાજી.
ઉભા રહ્યો ભક્તો, બધા ઉભા રહ્યો, અહીંયા હેઠે બેવો. હા, મારી વાત કાન ખોલીને સાંભળો. બધાય આરામ કરી લ્યો. જેને પાણી પીવું હોય પાણી પી લ્યો, જેને પેશાબ કરવા જવું હોય પેશાબ કરી આવો. હજી આપણી પાસે ત્રણ દી છે, ત્રણ દીમાં આમ થાય આપણે સમજો માં આશાપુરાના મઢે પહોંચી જઈશું. જાઓ જેને જે કરવું એ કરી આવો અને પછી અહીંયા આવો પાછા.
હાલ પેલા.
એ બહુ છોકરા વાઘા નો જતા હો, જાઓ જાઓ હાલો. હા હા રતિયા, આપણે પાણી શીશો બીસો કાઢ.
એ હા.
હા હા હા, આપણે પાણી તો પીવી. હે
આમ તો વાગે. અરે વાય તો ભાઈ, માર ભાઈ ભાઈ વાઘ થઈ ગયો. એટલે માર બાપુને કેવું
રોહિત્યા, જ્યારથી હું આશાપુરા માતાજીના મઢડે હાલીને જાઉં ને તેરુનું મારે સુખ છે, એક પણ દુઃખ નથી પડવા દીધું માતાજીએ. બોલ,
ઈ તો મારે નથી પડવા દીધું.
માતાજી કેવા કૃપાળા હે, બધાય માથે એની કૃપા રહેવી જોઈએ.
હા. એટલે ઓય, તારો એક છોકરો કા થોડો આવે છે?
ઓય એટલે ભલા મને આ તું ધોળા ધોળ કેમ આવ્યો? હું થયું? અને ઓલો બીજો ક્યાં તાર હારે હતો ઈ?
માર બેન વાઘ વાય થઈ ગયો.
અરે બાપ રે, મારા છોકરાને વાઘ વાયા થઈ ગયો, હવે શું કરવું?
ઓય જાડિયા, હું થયું કા રોવેશ?
તને ખબર એને અમે આશાપુરા માતાજીના દર્શન કરવા જાય છે, તે આ જંગલ હોરા હાલ્યા જતા હતા ને તે મારા છોકરા વાંહે વાઘ થઈ ગયો. હવે મારે શું કરવું?
ઓય જાડિયા, તું રો માં અને માં આશાપુરા ઉપર ભરોસો રાખ અને એનું નામ લે ને એટલે તારા છોકરાને કઈ નહીં થાય ને તારા બધા દુઃખ દૂર થઈ જાય છે.
હા હા, સાચી વાત છે. હવે તો માં આશાપુરાનો જ સહારો હે. હે માં આશાપુરા, તું મારા દુઃખ દૂર કર. મારા છોકરા વાંહે વાઘ થઈ ગયો છે, માડી એનો તું જીવ બચાય માડી. બોલો આશાપુરા માની
જય
જય
જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા.
જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય
મારા છોકરાનો જીવ બચાઈ લે માડી. જય માં આશાપુરા, જય માં આશાપુરા,
આશાપુરા, જય માં આશાપુરા,
અરે, મારા ભક્તોને ભીડ પડી લાગે છે, મને સમરે છે. મારા ભક્તો, હું આવું જ છું.
ઓય બાપા, વાઘ છે ગયો. લે ભાગવા જાય છે.
જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા.
જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા, જય માં આશાપુરા,
બાપુ, હું આવી ગયો.
બટા બટા, તને કઈ થયું નથી ને?
ના.
બટા, તારી વાયા તો વાઘ થઈ ગયો તો આ તને કેમ કઈ થયું નહીં?
હા બાપુ, માર વાહે વાઘ થઈ ગયો તો અને મને મારી નાખવાનો હતો, પણ અચાનક વાઘ ગાયબ થઈ ગયો.
હે? આમ જોવો ભક્તો, તો નક્કી આ ચમત્કાર માં આશાપુરાનો છે. આ મારા છોકરાને કઈ ન થવા દીધું. બોલો આશાપુરા માતની બોલો આશાપુરા માતની હાલો હાલો બધા આપણે રહ્યું ને જલ્દી જાય આશાપુરા માતાજીના મઢે અને જલ્દી એમના દર્શન કરી.
જય જય.
રોહિતિયા, એકાદું હારું તું ગીત ગા.
એ મના મઢડે રે પદયાત્રી આવતા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
મના મઢડે રે પદયાત્રી આવતાર લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
રે પદયાત્રી અવતાર લોલ, મુખેથી આશાપુરા
એ પગે કંઠન વાગે ને ભલે કાંકરા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ.
પગે કંઠન વાગે ને ભલે કાંકરા રે લોલ, મુખેથી આશાપુરા બોલતા રે લોલ. બોલો આશાપુરા માતની આશાપુરા માતની
જય, જય.